કરતા મગફળી પાક જમીનમાંથી ઉપાડી લીધેલ છે અને સુકવણી માટે ખેતરમાં પાથરા તથા ભર જોવા મળેલ છે. જે પાથરા અને ભર ઉપર તારીખ સિત્યાવીસ દસ બે હજાર પચીસથી અત્યાર સુધી કમોસમી વરસાદ થતાં મગફળી પાકમાં ઘાસચારો બગડી ગયેલ છે, બરોબર. તેમજ મગફળીના ડોડવામાં ફૂગ લાગવાથી બગાડ જોવા મળેલ છે અને કાઢતી વખતે જમીનમાં રહેલ મગફળી ઉગી ગયેલ જોવા મળે છે. અને તેમજ કપાસ પાકમાં પણ વીણી અવસ્થાએ હોવાથી કપાસમાં રહેલ રૂમાં ફૂગ લાગી જવાથી કાળા પડી ગયેલ છે. તેમજ કપાસમાં કપાસમાં સુકારો તેમજ પાન ખરી ગયેલ જોવા મળેલ છે. તેમજ અન્ય પાકોમાં પણ કાપણી અવસ્થાએ હોવાથી કમોસમી વરસાદ થતાં તમામ પાકોમાં
ભરપૂર રીતે નુકસાની છે
ભરપૂર રીતે નુકસાની જોવા મળેલ છે.
છે.
હવે આનું શું આમાં સર્વે નંબર દેવા જોઈએ કે હું દેવું જોઈએ કે પંચરોજ કામનું શું છે?
ના, એ છે ને એમાં જો અત્યારે ટૂંકમાં
લોકો ભેગા તો કર્યા, ખેડૂત આવ્યા બિચારા, હવે એનું હું
હમ
પહેલાં સર્વે કરવાનો હતો, બરોબર.
હા બરોબર ને, પૂછવું તો ખરા ને જો.
સર્વે કરવામાં એવું થતું હતું કે જે
પૂછણ જરૂરી.
ના, એ સરકાર જે ગાઈડલાઇન્સ છે પાંજી, એ સરકારની ગાઈડલાઇન્સ મુજબ, ના ના અબા જે સરકાર જે ગાઈડલાઇન્સ છે એ મુજબ જે સરકાર એની કે ચેતવણી દી ડને અને જે ગાઈડલાઇન્સ પ્રમાણે હલે તા એ પણ સુણી ગયો કે એની જે ગાઈડલાઇન્સ કો હોય સરકાર ના ના, અને આને આને સિવાય જે
હા બરોબર, ગાઈડલાઈન થઈ તો જ ના નુકસાની થઈ અહીંયા. હા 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 એ તો સોડા જ ના. હવે આમાં સર્વે નંબરનો બધાનું થાય કે બેંક પાસબુક દેવાનું થાય કે શું થાય એ તો અમને
ના, એમાં એવું છે ધનાભાઈ,
ગણી બધી જો કપાલ પાન
સમજાવો કે લોકો એમને એમ છે બધું.
જો પહેલાં છે ને સર્વે હરેકનો સર્વે કરવાનો હતો.
સોનબાઈ.
હમ
હરેકના સર્વે કરવામાં એવું થતું હતું કે જેની વાડીએ પાથરા અને ભર પડ્યા છે એ લોકોને નુકસાની છે જ,
હમ બરોબર,
બરોબર. જે કોઈ ઢાંકી ગયા એને ઓછી છે, નથી ઢાંક્યું એને વધારે છે, બરોબર. એ બફાઈ ગયા હે, એને નુકસાની તો છે જ, બધાને નુકસાની છે જ, બરોબર.
નુકસાની છે જ, સમજી ગયો
એટલે સર્વે કરવાથી કોઈ ફાયદો નતો, એટલે ટૂંકમાં પછી પંચાયતમાંથી
નથી,
રામ રામ.
લેખિતમાં આવ્યું કે ભાઈ અમારા ગામમાં સર્વેની જાહેર કરવું હોય તો પેકેજ કરો, બધાને મળે એ રીતના.
જાહેર કરો.
એટલે હવે ટૂંકમાં એના માટે આ રોજકામ અમે ઉપર મોકલીએ છીએ, બરોબર.
એટલે આ પંચરોજ કામમાં જે પંચરોજ કામ થયું બરાબર, એટલે પંચાયત એટલે બધા બધું આખું ગામ આવી જાય ને, એમાં કોઈ બકાત નહીં રહી જાય ને કે
હવે હા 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 આખા ગામનું જ, ના
નહીં.
વળી એક ખેડૂત કોઈ ના આવ્યો તો ભાઈ તું તમે ના,
આખા ગામનું, ના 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 આખા
હા, બહુ એ થઈ ગયું.
બરોબર.
ગામનું જ પંચરોજ કામ કર્યું છે.
કોઈ કામસર ગયો હોય, બહાર નીકળી ગયો, માની લો ખંભાળી વયો ગયો ને ના આવ્યો, પછી એનો રહી જાય બકાત રહી જાય, એ ના થવું જોઈએ આ પંચરોજ કામમાં.
ના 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 ના
એ જાત ધ્યાન દેજો પૂરેપૂરી.
ના આખા આખા ગામનું પંચરોજ કામ કરી અને ઉપર મોકલવાનું છે, એના માટે જ સાઈનો લીધી, બરોબર.
હા હા
હવે ઉપર જશે, ત્યાંથી જે નિર્ણય થઈને આવશે એ અમે તમને કહેશું,
હા એ તો બરોબર, એ તો તમારા હાથમાં નથી, એ તો ઉપર જ છે જે એ છે એ.
બરોબર.
અને
હવે એક તમારો જે ઇસ્યુ છે ગામનો કે ભાઈ આમાં સહી છે, સહી નથી, જે બાકી રહી ગયેલ છે એ આવશે નહીં આવશે એવું કાંઈ નથી.
હા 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 ના ના એટલે પાંચ
આખા
હા, મજા
બરોબર ને, બધા પૂછે ને.
આપણા માડી ગામના તમામ સર્વે નંબર
બસ ધૂમસર પાંચ દસ મિનિટ
હા
એમાં તમામે તમામ આખા બધા ખેડૂતો છે એ બધાને નુકસાની થયેલ છે.
પાંચ ઓલા ધૂમસર કામ માડી
હા, બરોબર.
હા બરોબર,
એમાં કોઈ એવું નથી કે આજના આપણે
નીકળું જ છું હવે,
હા
અહીંયા હાજર છે એનો જ જે ઓલું મળશે વળતર જે મળશે જે ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ અનુસાર, એવું કાંઈ નથી
બરોબર.
રામ રામ.
એમ.
બસ એ જ પાંચ પૂછે છે ને કે ઘણા ના આવે પાણ કે પૂછ્યું પાણી
હા, બોલ. હા, ના આવે.
એક વિગતવાર તમે સમજાવી દો ને બધી.
કોઈને કે જવાબ નહીં.
એટલે એ હવે જે પ્રમાણે નક્કી થઈને આવે ને એ ઉપર અમે તમારા ગામના ગ્રુપમાં મેસેજ થ્રુ, સરપંચ થ્રુ અમે જાણ કરશું એમ. અત્યારે કોઈ હજી ફિક્સ નથી થયું કે આ આટલી ટકાવારી આપશું,
ના, એ તો ખબર ફિક્સ છે જ, અમને ખબર છે, પણ કહેવાય નહીં જાહેરમાં, અમને ખબર જ છે.
બરોબર? જે આવશે એ આખા ગામને આવશે એવું અત્યારે સરકારનું છે એમ.
હા, એ તો પોતે અમને ખબર જ છે.
બાકી તો અત્યારે હું તમને કહી ના શકું એમ.
હવે અમારા ગામના વડીલ છે એની જે દરખાસ્ત હશે એ રજૂ કરશે, કરી દો. હલો,
દરખાસ્ત આવે, દરખાસ્ત છે ભાઈ, જો ભાઈ હવે દરખાસ્તમાં હું બોલીશ તો મારો પછી સરનામું નથી કારણ કે
કાંઈ વાંધો નહીં, આપને જે અનુકૂળ આવે એ બે શબ્દ બોલી દો.
જો જય જવાન ને જય કિસાન, સર્વે ભાઈ બહેન ભાઈ બધી જય માતાજી. સરકાર જો આઠ વાગે જાહેરાત કરતી હોય, બાર વાગે નોટબંધી થતી હોય, પણ લાઈન में લગતા તો અટાણે ખેડૂતો કંઈ ન કરી શકે? હે, ગુજરાત તો ન કરી શકે. જો બરોબર છે.
ભાવ નહીં.
આઠ વાગે મોદી સાહેબ એમ કહે કે નોટબંધી, બરોબર, આખો હિન્દુસ્તાન બાર વાગે બ્લોક થઈ ગયો. પછી અટાણે ગુજરાતમાં કુદરતી આફત છે તો એ ન કરી શકે કે ભાઈ આ ખેડૂતને સર્વે નથી કરવાનું, પૂરતી વળતર દઈ શકે, લાખ લાખ રૂપિયા લેણો છે મંડળીનો એ માફ કરી શકે.
પૂરતી વળતર
જો કંપનીઓના સોળ સોળ કરોડ લાખ કરોડ રૂપિયા જો માફ કરી શકતા હોય તો ખેડૂતના ના કરી શકે? પથરા મોદી સાહેબ ખાય છે તો ખેડૂતના માહિતી જ ખાય છે ને, ભાઈ અમેરિકામાં જ લઈ આવે છે ઘઉં, એ મારી માહિતી જ ખાય છે, કાના પર માહિતી ખાય છે. તો મારે સરકારને એટલી વિનંતી છે, આ ગતકડા મૂકી દો પૈસા, ખેડૂતને દેવાય તો દો ને, ઘસી ના પાડી દો ભાઈ, કામે ચડી જાઓ. સમજો,
અને રજૂઆત બસો મણ માંડવી ગળે ટેકા
બસો મણ માંડવી લેવાની ખરેખર જો ઇન્સાનિયત હોય સરકારમાં, જરાય નાક ઉપરની દાંડી ઉપર સહેજ શરમ હોય સરકારને, તો અઢીસોથી ત્રણસો મણ માંડવી અને લેવી જોઈએ, બરોબર. બસો ને આપણે સાઠ ને સિત્તેર મણ, વીસ મણ, પચીસ મણ ને
તે તે ટેકામાં જે તે ટાઈમે માંડવી જાય એમાં કોઈ જાતના કોઈ કૌભાંડ ન થાય કે માંડવી ખરાબ છે કે આ છે, તો એ બધી આપ રજૂઆત,
ટેકામાં જે જે તેમાં આવે એમાં કૌભાંડ થવાના જ છે ભાઈ, કૌભાંડ થવાના. કોથળા જ નથી લ્યો તમે રહીને માંડવી, કોથળા નથી શું કરી લેવાના છો?
તો એ રજૂઆત પણ અમારા અધ્યક્ષ કરશે.
સમજો, કોથળા નથી તમે શું કરી લેવાના છો? અધિકારી તો વેચાણાના છે. કોઈ અધિકારી સાથે જોઈને કે હું નથી વેચાણતો, હું ગુલામ બની જાઉં. બધા ખેડૂતો, બધા અધિકારીઓ, અધિકારી મજબૂરી છે એની. હા ભાઈ છે ગ્રામ સેવક છે માળીના, એ અહીંયા ના કરે તો કાલે એને બીજા બંદી કરે, એ શું કરી શકે?
અહીંયા પછી આવ્યો તો
હે જો ભાઈ, મારી આ વિનંતી છે સરકારને કે અઢીસોથી બસોથી અઢીસો મણ મગફળી કરી દે અને આ ગતકડા મૂકી દો.
તો ખેડૂતો પોસાય ના પોસાય ના.
પાંચા ચડાવીને અમને કે વાડીમાં જતા આવડે છે કે આ પાણી વાયરા છે, અને તમે કહો મારે ખેતી છે ને તમારે ખેતી છે ને તમારે ભાઈ ખેતી નથી કૃષિમંત્રી સાહેબ, અને તારે ખેતી હશે ને તો બીજા દસ કારખાના હાલે છે, તારે એક બે ભરૂટિયા માટે તું નથી લપતો. હા, જો રૂપાણી સાહેબને એક કલાક ભેગો રાજકોટ ભેગો કરી શકતા હો હે, એક કલાક પહેલા રૂપાણી સાહેબને કહ્યું કે તમે રાજકોટ વ્યા જાઓ, ગાંધીનગર મૂકી દો, તો ખેતરોમાં જવાની શું જરૂર છે?
હા, અહીંયા રે.
સમજો, ખેતરોમાં જવાની જરૂર નથી. તમે ખુદ જોઈ લ્યો, તમારો ઘર પડી ગયો પછી તમે એમ કહો કે આનો સર્વે કરો. આ તો ઠાવકો હવે અટાણે એટલે આ પ્રજા ભોળી છે, નકર સમય આવે ને ત્યારે બતાવી દેવું જોઈએ. એટલે ટાણો આવે ને તો એ ઘા કરાય. એ આપણને અટાણે ટાણે ઘા કરે છે તે દી ઘા કરાય એને. ભલે, જય માતાજી, જય હિન્દ.